હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આજનો આ વિડીયો આપણો થવાનો છે કે યુટ્યુબમાંથી પહેલો પગાર ક્યારે આવે છે, યુટ્યુબમાંથી પહેલું ફર્સ્ટ પેમેન્ટ ક્યારે આવે છે, કઈ રીતના આવે છે. તો આ વિડીયોની અંદર હું તમને એ ટુ ઝેડ માહિતી આપવાનો છું. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો તમને ખાસ કરીને. અને જે પણ યુટ્યુબમાં નવા ક્રિએટર છે, યુટ્યુબ ચેનલ જે હમણાં જ બનાવી છે, પ્લસ યુટ્યુબમાં નવા નવા છે, તેના માટે તો આ વિડીયો ખૂબ જ મોટિવેશન અને જાણવા લાયક થવાનો છે. તો આ વિડીયોને એન્ડ સુધી જોજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને આવી જ ઇન્ફોર્મેશન ટાઈપ વિડીયોઝ મળે છે, પ્લસ વ્લોગ રિલેટેડ આ ચેનલની અંદર વિડીયોઝ મળે છે. તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમને કહેવાય કે તમારા ભાઈને મોટિવેશન મળે તેના માટે એક લાઇક કરી દેજો અને એક સારી કમેન્ટ કરી દેજો, જેથી કરીને અમે તમારા માટે આવી જ વિડીયો લાવતા રહીએ અને તમે કાંક ને કાંક શીખતા રહો, જાણતા રહો, બરોબર? તો સમજતા રહો. તો આજનું એ ટુ ઝેડ તમને કહેવાય કે માહિતી આપવાનો છું. મેં સવાલો બધાએ નોટ કરી લીધેલા છે બુકમાં. ચાલો હવે આપણે જઈએ છીએ ધીરે ધીરે માહિતી દેવા માટે. હવે વાતને સમજજો તમે, યુટ્યુબમાંથી પહેલો પગાર ક્યારે આવે છે? યુટ્યુબ આપણને પૈસા દે છે તો આપણે એને કાંઈક રૂલ્સ તો ફોલો કરવા પડે ને, કાંઈક ટાર્ગેટ હોય, બરોબર? એ આપણે અચીવ કરીએ પછી યુટ્યુબ આપણને ધીરે ધીરે પૈસા દેવાનું ચાલુ કરે છે. હવે ટાર્ગેટ શું છે એ તમને વિડીયોમાં સમજાવું. હવે આપણે વાત કરીએ છીએ કે યુટ્યુબનું ટાર્ગેટ શું છે, બરોબર? પહેલા તો તમારી ચેનલ મોનિટાઈઝ હોવી જોઈએ. હવે તમને સવાલ એ છે કે આ મોનિટાઈઝ શું આવ્યું? મોનિટાઈઝ એ છે કે તમારી ચેનલની અંદર પહેલા તો ટાર્ગેટ કયો તો પણ ચાલે અને રૂલ્સ કયો તો પણ ચાલે. તમારી ચેનલની અંદર એક હજાર સબસ્ક્રાઇબ અને ચાર હજાર કલાકનો વોચ ટાઈમ હોવો જોઈએ. આ રૂલ્સ ફરજિયાત હરેક યુટ્યુબરને કમ્પ્લીટ હોવો જોઈએ, પછી જ યુટ્યુબમાંથી પૈસા કમાવી શકે છે. યુટ્યુબ ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ, બરોબર? હવે તમે જેમ જેમ તમારી ચેનલમાં વિડીયોઝ મૂકો છો એમ એમ તમારી ચેનલમાં ડોલર ઇન્ક્રીઝ થાય છે. હવે આ એક જનરલી લોકોને મેઇન પોઈન્ટ હોય છે કે યુટ્યુબ આપણને કેટલા ડોલરે પગાર આપે છે, ફર્સ્ટ પેમેન્ટ આવે છે, સેકન્ડ પેમેન્ટ આવે છે કે વારંવાર પેમેન્ટ આવતા હોય છે, એ કેટલા ડોલરે આપણને આવતા હોય છે. હવે તમે જેમ જેમ તમારી ચેનલની અંદર ડોલર કહેવાય કે બને છે, વિડીયો જેમ જેમ મૂકો છો એમ એમ તમારી ડોલરમાં અર્નિંગ થાય છે. પછી આ મહિનાની અંદર જે પણ ડોલર તમારા બન્યા તમારા ચેનલની અંદર, એ ડોલર હવે કહેવાય કે એડસેન્સ અકાઉન્ટમાં જમા થાય છે. હવે તમને સવાલ એ છે કે આ એડસેન્સ અકાઉન્ટ નવું શું છે? તો એડસેન્સ અકાઉન્ટ નવું એ છે કે એડસેન્સ અકાઉન્ટ યુટ્યુબ સાથે કનેક્ટેડ છે, બરોબર? તમે જે પણ મહિનાની અર્નિંગ કરો છો તે કહેવાય કે દસ તારીખથી લઈને પંદર તારીખ સુધીની અંદર એડસેન્સ અકાઉન્ટમાં જમા થાય છે આ પૈસા, તમે જે પણ યુટ્યુબમાંથી કમાવો છો એ. અને મિત્રો, તમારે એડસેન્સનો પૂરો માહિતીવાળો વિડીયો જોવો હોય કે એડસેન્સ શું છે, એડસેન્સ કઈ રીતના કામ કરે છે, એડસેન્સની બધી માહિતીવાળો મેં વિડીયો બનાવ્યો છે, તો અહીંયા તમને લિંક બતાતી હશે, જલ્દી ક્લિક કરો અથવા ડિસ્ક્રિપ્શનમાં લિંક હશે, એડસેન્સની બધી મેં માહિતી આપી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. અત્યારે નહીં, પહેલા આ વિડીયો જોઈ લો પછી જોઈ આવજો, નકર આ વિડીયોમાં તમને માહિતી અધૂરી રહી જાય. હવે ફાઇનલી તમને કહી દઉં કે યુટ્યુબ છે ને, યુટ્યુબ એ સો ડોલરે આપણને પહેલો પગાર આપે છે. હવે અહીંયા તમારો એ સવાલ હશે કે સો ડોલર ઉપર હોય તો આપે, નીચે હોય તો ચાલે, કે સો ડોલર પૂરા જ હોવા જોઈએ? તો આપણે વિડીયોમાં ચર્ચા કરીએ આગળ. તો આપણે વાત કરતા હતા કે યુટ્યુબમાં સો ડોલર હોય તો જ પેમેન્ટ આવે, ઉપર નીચે હોય તો ન આવે, એવું નથી. જો વાતને સમજો, લોજિકથી હું તમને સમજાવું છું. યુટ્યુબમાં મિનિમમ સો ડોલર તો હોવા જ જોવે. હવે માની લો કે તમારા નવ્વાણું ડોલર બન્યા, નવ્વાણું, સોમાં એક ડોલર જ ઓછો, તો તમારું પેમેન્ટ આવશે નહીં. કેમ? કેમ કે યુટ્યુબનો નિયમ છે, યુટ્યુબની પોલિસી છે કે સો ડોલર હશે તો જ તમારું પેમેન્ટ આવશે. સો ડોલર પૂરા હોય તો પણ ચાલે, પ્લસ સો ડોલરની ઉપર હોય તો પણ ચાલે, બરોબર? મતલબ મીન્સ કે સો ડોલર ઉપર તો હોવા જ જોવે, નવ્વાણું હોય તો તમારું પેમેન્ટ આવશે નહીં. એડસેન્સ અકાઉન્ટમાં તમારું પેમેન્ટ હોલ્ડ કરી દેવામાં આવશે, તેમાં જમા રહેશે. હવે તમારો અહીંયા સવાલ એ હશે કે મારા જે નવ્વાણું ડોલર છે એ એડસેન્સમાં જમા છે, બરોબર, જે કહેવાય કે પેન્ડિંગ પડ્યા છે, તો એ ક્યારે આવે? એ યુટ્યુબ નહીં દે? યુટ્યુબ શું આપણી પાસે રાખશે? પણ ના ના ભાઈ, એવું નથી, તમે જે વિચાર કરો છો એવું નથી. હવે માની લો ઓગસ્ટ મહિનો ચાલે છે, તમે ઓગસ્ટ મહિનામાં નવ્વાણું ડોલર તમારી ચેનલથી ઇન્ક્રીઝ કર્યા, બરોબર, એક્ઝામ્પલ લો. હવે આ ઓગસ્ટ મહિનાની તમારી અર્નિંગ એડસેન્સમાં જમા થઈ ગઈ, પ્લસ તમે જે પણ સપ્ટેમ્બર મહિનામાં અર્નિંગ કરશો, બરોબર, હવે માની લો કે તમે સપ્ટેમ્બર મહિનામાં પચાસ ડોલર અર્નિંગ કર્યા, તો એ સપ્ટેમ્બર મહિનાની અર્નિંગ કહેવાય કે એડસેન્સમાં એડ થશે. એટલે ઓલા તો તમારા નવ્વાણું તો પડ્યા જ છે, નવ્વાણુંમાં ઓગણ પચાસ ડોલર એડ કરો એટલે થાય એકસો ને ઓગણપચાસ ડોલર, બરોબર. તો આ તમારું કહેવાય કે બે બે મહિનાનું પેમેન્ટ આવશે, દોઢસો એકસો ને પચાસ ડોલર ઓફકોર્સ આવી જશે, એડસેન્સ અકાઉન્ટમાં જમા થઈ જશે અને તમારા બેંક અકાઉન્ટમાં આવી જશે. તો મિત્રો, આજની આ માહિતી હતી કે યુટ્યુબમાં પહેલો પગાર ક્યારે આવે છે, કેટલા ડોલરે આવે છે, બરોબર. તમને બધી એ ટુ ઝેડ માહિતી સમજમાં આવી ગઈ હશે અને કાંઈ પણ સવાલ હોય તો બે ઝીઝક તમે કોમેન્ટ કરીને પૂછી શકો છો, હું તમને રિપ્લાય આપી. અને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી છે માહિર સોરઠિયા વ્લોગ, ત્યાં જઈને પણ કહેવાય કે પાંચ હજાર ફોલોઅર્સ પૂરા થઈ ગયા, તો ત્યાં જઈને પણ ફોલો કરી આવજો, ભૂલતા નહીં.
અને તમને ખબર છે, બીજી પણ મારી અધર ચેનલ છે, એની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દે, મેન્શન કરી દે, તો એ પણ સબસ્ક્રાઇબ કરજો. આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારો જે પણ પ્રશ્ન હોય ખાસ કમેન્ટ કરીને જણાવી દેજો. મળીએ જ આવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારી હેલ્થ અને ફિટનેસનું ધ્યાન રાખજો. ચાલો, જય હિન્દ, જય ભારત.